ગત દિવસોમાં પડેલા ભારે વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત રસ્તાઓનું સમારકામ કરાયું. નવસારી જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓનું તાત્કાલિક ધોરણે સમારકામ થઈ જાય તે માટે નવસારી માર્ગ અને મકાન વિભાગ રાજ્ય અને આરએનબી પંચાયતની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આટલા દિવસોની જહેમત બાદ ક્ષતિગ્રસ્ત લગભગ તમામ રસ્તાઓની મરામતની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. નવસારી જિલ્લામાં રસ્તાઓના મરામત માટે તાલુકાવાર એન્જિનિયરોની ટીમ કાર્યરત કરી નુકસાન પામેલ અને બંધ રસ્તાઓ ઝડપથી શરૂ કરવાનું આયોજન હાથ ધરાયું હતું. જિલ્લાના રાહદારીઓને અગવડતા ન પડે તે માટે વિશેષ કાળજી માર્ગ અને મકાન વિભાગ અને આરએનબી પંચાયતની ટીમ સહિત નવસારી જિલ્લા તંત્ર દ્વારા લેવામાં આવી રહી છે. વિગતવાર જોઈએ તો નવસારી માર્ગ અને મકાન વિભાગ નવસારી હસ્તક નવસારી જિલ્લાનું કુલ 687.39 કિલોમીટર લંબાઈના 69 રસ્તાઓ આવેલા છે, જે પૈકી હાલમાં નવસારી જિલ્લામાં ગત દિવસોમાં પડેલા ભારે વરસાદ અને પૂરના કારણે રસ્તાઓ ઉપર ખાડાઓ પડ્યા હતા, જેમાં 4.21 કિલોમીટર લંબાઈમાં ખાડા પડ્યા હતા. માર્ગ અને મકાન વિભાગ દ્વારા સંપૂર્ણ લંબાઈ પર મેટલ પેચ પૂર્ણ કરી લોકો માટે તમામ માર્ગોને ટ્રાફિકેબલ કરવામાં આવી દીધા છે. તેમજ આ તમામ રસ્તાઓ પર પાકા ડામર પેચની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે, જે આગામી સમયમાં પૂર્ણ કરી નાગરિકો માટે વાહન વ્યવહાર સરળ અને સુગમ બનાવવામાં આવશે.
ગુજરાત રાજ્યમાં ભારે વરસાદને કારણે રસ્તાઓને ઘણું બધું નુકસાન થયેલ છે, જે પૈકી નવસારી જિલ્લામાં નવસારીની કુલ લંબાઈ 687.39 કિલોમીટર રસ્તાની લંબાઈ આવેલી છે, જે પૈકી 4.21 કિલોમીટર લંબાઈ ડેમેજ થયેલ છે, જે લંબાઈ મેટલ પેચથી મોટરેબલ કરી દેવામાં આવેલ હતી. હાલમાં જ તારીખ 5ના રોજ ડામર પેચની કામગીરી શરૂ કરેલ છે અને આ કામગીરી ટૂંક સમયમાં હવે પૂર્ણ કરવામાં આવશે અને નવસારીની જનતાને રાહત માટેની રાહત થશે. લોકો માટે તમામ માર્ગ ટ્રાફિકેબલ કરવામાં આવેલ છે.